ભુજ લોહાણા મહાજનની ઝળહળતી નવરાત્રી. જાજરમાન ગરબીમાં મા જગદંબાના જયકારા સાથે જ્ઞાતિજનો ઝૂમી ઉઠ્યા. ભુજ લોહાણા મહાજનના સાનિધ્યમાં અખિલ સૌરાષ્ટ્ર કચ્છ રઘુવીર સેના અને ભુજ લોહાણા યુવા મંડળના સંયુક્ત આયોજનમાં નવરાત્રી મહોત્સવ યોજાયો છે. ટીન સિટી ગ્રાઉન્ડ ખાતે આયોજિત મા જો સમાજ પાંજી નવરાત્રીમાં ત્રીજા નોરતે મા જગદંબાની આરાધના સાથે રાસ ગરબાની રમઝટ જામી હતી. ચાચર ચોક બન્યો ભક્તિમય, ઘૂમે ગુજરાત ઝૂમે શક્તિ, નવરાત્રીનો રંગીલો રાસ. ગુજરાતના ગ્રામીણ વિસ્તારમાં ગરબાની રમઝટ. અંબાજીમાં માતાજીના ચાચર ચોકમાં ભક્તિમય માહોલ સર્જાયો છે. ત્રીજા નોરતે માતાજીની આરતી બાદ ભક્તિની સાથે સાથે ગરબાની રમઝટ જોવા મળી હતી. કચ્છમાં ભૂકંપનો આંચકો, ખાવડાથી એકત્રીસ કિલોમીટર દૂર ત્રણ પોઈન્ટ ત્રણની તીવ્રતાનો આંચકો નોંધાયો, કોઈ નુકસાની નહીં. નવરાત્રીના ત્રીજા નોરતે રાત્રે એક છેતાલીસ વાગે કચ્છ જિલ્લામાં ભૂકંપનો આંચકો નોંધાયો હતો. ભુજના ખાવડા ગામથી ઉત્તર પશ્ચિમ દિશામાં ત્રણ પોઈન્ટ ત્રણની તીવ્રતાનો આંચકો અનુભવાયો હતો. આ આંચકાનું કેન્દ્રબિંદુ ભારત પાકિસ્તાન સરહદ નજીક હતું. સરહદી ગામમાં સુરક્ષા વ્યવસ્થા મજબૂત. થોરિયારીમાં દાતાઓના સહયોગથી વીસ સીસીટીવી કેમેરા લાગ્યા. કચ્છના રાપર તાલુકાના ગાગોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા થોરિયારી ગામમાં સુરક્ષા સેતુ કાર્યક્રમ અંતર્ગત વીસ સીસીટીવી કેમેરા લાગવામાં આવ્યા છે. આ ગ્રામ આંતરરાષ્ટ્રીય સરહદ, નેશનલ હાઈવે અને ઘુડખર અભયારણ્ય વિસ્તારને અડીને આવેલું છે. બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની સૂચના મુજબ આ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો હતો. નવરાત્રીનું ત્રીજું નોરતું માતાના મઢ આશાપુરા મંદિરે આજે ત્રીજા નોરતે પણ વહેલી સવારથી જ ભક્તો માતાજીના દર્શન કરવા ઉમટ્યા હતા. આજે નવરાત્રીનું ત્રીજું નોરતું છે. કચ્છની કુળદેવી દેશદેવી મા આશાપુરા માતાજીના સ્થાનક માતાના મઢ ખાતે નવરાત્રીના ત્રીજા નોરતે પણ ભક્તોનો ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. અમાસની રાત્રે મઢના જાગીરદાર યોગેન્દ્રસિંહજી રાજા બાવાના હસ્તે પરંપરાગત રીતે ઘટ સ્થાપનની ધાર્મિક વિધિ સંપન્ન કરવામાં આવી હતી.
બેઠકમાં જિલ્લાના અધૂરા કામો મુદ્દે ગરમાગરમી, જનતાનો રોષનો પડઘો વાયા નેતા સંકલનમાં પહોંચ્યો. ભારે વરસાદ બાદ બે મહિને મળેલી બેઠકમાં ઓગણપચાસ પ્રશ્નોની વિસ્તૃત ચર્ચાઓ. કચ્છ જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમના અધ્યક્ષ સ્થાને બે માસ બાદ સંકલન સહ ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ તથા વહીવટી તંત્રમાં ઉચ્ચ અધિકારીઓ જિલ્લાના મહત્વના પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા, જેનો તાત્કાલિક ઉકેલ આવે તે દિશામાં કામગીરી કરવા માટે જિલ્લા વિકાસ અધિકારીએ સંબંધિત વિભાગના અધિકારીઓને સૂચનાઓ આપી હતી. લાકડિયામાં ખાદ્ય તેલની ચોરી ઝડપાઈ. ટેન્કરમાંથી ઓગણત્રીસ હજાર કિલો તેલની ચોરી કરતા બે રાજસ્થાની શખ્સો પકડાયા. અડતાલીસ પોઈન્ટ તેતાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત. લાકડિયા પોલીસે મોરબી સામખિયાળી નેશનલ હાઈવે પર આવેલી એક હોટેલ પાસેથી ખાદ્ય તેલની ચોરી કરતા બે શખ્સોને પકડી પાડ્યા છે. પોલીસને મળેલી બાતમીના આધારે આ કાર્યવાહી કરવામાં આવી હતી. પકડાયેલ આરોપીઓમાં ઓમપ્રકાશ હુકમારામ ચૌધરી, ઉંમર વર્ષ ત્રીસ, રહેવાસી ચૌધરી હોટેલ અને જોગારામ રાણારામ ચૌધરી, ઉંમર વર્ષ છેતાલીસ, રહેવાસી જૂની ઉંદરીનો સમાવેશ થાય છે. બંને આરોપીઓ રાજસ્થાનના બાડમેર જિલ્લાના વતની છે. ગાંધીનગરના બહિયલમાં ગરબામાં પથ્થરમારો, આગ ચાંપી VIDEO. ટોળાએ દુકાનમાં ઘૂસી તોડફોડ કરી, સાઠ શખ્સોએ રાઉન્ડ અપ કરાયા. એસઆરપીની બે કંપની સહિતનો પોલીસનો કાફલો તૈનાત. ગાંધીનગરમાં બહિયલમાં મોડી રાત્રે બે જૂથ વચ્ચે હિંસક અથડામણ થતા ભારે તંગદિલી સર્જાઈ હતી. હિંસક ટોળાએ ગામમાં ચાલી રહેલ ગરબીમાં પથ્થરમારો, દુકાનમાં તોડફોડ અને આગચાંપી કરતા ગામમાં ભયનો માહોલ સર્જાયો હતો. બે જૂથ વચ્ચેની અથડામણ સોશિયલ મીડિયા પર સ્ટેટસ મૂકવા જેવી બાબતે થઈ હોવાની ચર્ચા છે. કોડીનારમાં દેશી દારૂની મિની ફેક્ટરી ઝડપાઈ. બાબરવા નદી કાંઠેથી રૂપિયા સુડતાલીસ હજાર નવસો વીસનો મુદ્દામાલ જપ્ત, બે આરોપીની ધરપકડ. ગીર સોમનાથ જિલ્લામાં પ્રોહિબિશન સામેની કાર્યવાહીમાં એલસીબીને મોટી સફળતા મળી છે. કોડીનાર તાલુકાના પેડાવાડા ગામે બાબરવા નદી કાંઠેથી દેશી દારૂની મિની ફેક્ટરી પકડી પાડવામાં. ગાગોદર હાઈવે પર અતિક્રમણ હટાવાયું. ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સનું ચારસો ચોરસ મીટરનું ગેરકાયદેસર બાંધકામ તોડી પડાયું. ગાગોદર પોલીસે નેશનલ હાઈવે સત્યાવીસની બાજુમાં આવેલી સરકારી પડતર જમીન પરથી ગેરકાયદેસર બાંધકામ દૂર કર્યું છે. પર્વત મોતીભાઈ કોરી નામના શખ્સે સર્વે નંબર આઠસો અડસઠ વાળી જમીન પર બારસો ચોરસ મીટરનો કબજો કરી લીધો હતો. તેણે આ જમીન પર ચારસો ચોરસ મીટરનું મકાન બનાવી લીધું હતું.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.